ઘોઘામાં ફરી એકવાર લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા, હજી પણ તંત્ર ઘોર નિંદ્રામાં. દરિયાના પાણી ગામમાં ન ઘૂસી જાય તે માટે બનાવવામાં આવેલ પ્રોટેક્શન દિવાલ ઘણા લાંબા સમયથી તૂટી જતા અનેક વિસ્તારોમાં ફરી વળ્યા પાણી. 1100 મીટર લાંબી દરિયાઈ દિવાલ, જેમાં 141 મીટર દિવાલનો કબજો ગુજરાત મેરિટ ઈ બોર્ડ ધરાવે છે. 446 મીટરનો ચાર્જ જિલ્લા પંચાયત ભાવનગર હસ્તક છે અને 403 મીટરનો ચાર્જ અલંગ મરીન પાસે છે. જો આ દરિયાઈ સુરક્ષા દિવાલ બનાવવા ત્રણેય વિભાગ એક સાથે સહમત થાય તો આ દરિયાઈ સુરક્ષા દિવાલનું કામ થઈ શકે અને ઘોઘા ગામની અંદર અવારનવાર લોકોના ઘરો સુધી જે પાણી ઘૂસી જાય છે તેમાંથી લોકોને છુટકારો મળી શકે. Story report by Anil Gohil, Bhavnagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.